પણ જાણે છે કે આ દેશની અંદર કેટલી બેરોજગારી વધી રહેલી છે જેના કારણે સંસદની અંદર રજૂઆત કરવા જવી સરકાર સાંભળતી ના હોય શાસક પક્ષ પોતાને કઈ રીતે વિપક્ષને દબાવી દેવાના જે પ્રયત્ન કરી રહેલા છે ત્યારે એકસો બેતાલીસ થી વધારે સાંસદોને જયારે સસ્પેન્ડ કરવામાં આવેલા હોય ત્યારે સમગ્ર દેશની અંદર સમગ્ર રાજ્યની અંદર અને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે સરકાર પોલીસ ને આગળ રાખીને કોંગ્રેસનો કાર્યકર્તા કઈ રીતે અવાજ ના ઉઠાવી શકે એવા તમામ પ્રયત્ન કરવામાં આવી રહેલા છે ત્યારે એનો ઉગ્ર આજે વિરોધ કરીએ છે આવનાર દિવસની અંદર પ્રજાના પ્રશ્ન ઉઠાવવાનો કોંગ્રેસ પક્ષે નક્કી કરેલ છે કે દરેક પક્ષોને સાથે રાખીને ભાજપ સરકાર જે રીતે કરી રહેલી છે એની સામે કઈ રીતે દેખાવો કરે ધારણા પ્રદર્શન કરે આવનાર દિવસની અનેક કાર્યક્રમો કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે